શાખો સે તૂટ જાએ વો પત્તે નહીં હૈ હમ, શાખો સે તૂટ જાએ વો પત્તે નહીં હૈ હમ, આંધી સે કોઈ કહ દો કે ઓકાત મેં રહે.
પીએમ સાહેબે રિપોર્ટ મળ્યો, તમને કેટલા વોટ મળ્યા, તમને કેટલા સદસ્ય બન્યા, પર્સન્ટેજ નાખ્યું, કન્ફર્મ ન્યૂઝ હતો.
એટલે શું સાબિત થશે? પરફોર્મન્સ સાબિત થશે.
ભારતીય જનતા પાર્ટીની અંદર એક બહુ મોટો વિરોધ પક્ષ જે પેદા થઈ ગયો છે એ ભાજપને નડી શકે એમ છે. સિનિયર મોસ્ટ નેતાઓ જે છે એની આ પીડા અને એની હકીકત છે, એની આ જુબાની છે.
ઓલ ઓવર બીજી રીતે ચેક કરે છે.
જી, કાઢી મતલબ કાઢી.
લોકો આંધી થઈને અત્યારે અમારી ઉપર બોસિઝમ કરી રહ્યા છે તો કાઢી મૂકે, તો કાઢી મૂકે, જાઓ એને કયો એની ઓકાત મારે. કાં તમે તમારા બાપ બતાવો ને કાં શ્રાદ્ધ કરો.
મોટાભાગની વિધાનસભાઓ ત્રીસ બત્રીસ ટકા પહોંચી છે, ત્રીસ બત્રીસ ટકા, ચાલીસ પચાસ પહોંચી છે ઉપર.
આ બધી જ કવાયત જે છે એમાં નરેન્દ્ર મોદીની ભૂમિકા ઓછી, અમિત શાહની વધુ છે.
હું પચાસ પંચાવને પહોંચ્યો છું.
તમને વોટ મળ્યા?
હા, મને નેવું હજાર જેવા મળે.
હા, બસ એમ એવી રીતે એવી રીતે.
એટલે બહુ કઈ હળવાશથી લેવા જેવી વાત તો છે નહીં. તુમ મુઝે લંબા લિસ્ટ દો, મેં તુમ્હે લંબી સફર દૂંગા. કે ભાઈ તમે લમણે બંદૂક મૂકીને વિનંતી કેમ કરી શકો? એનો અર્થ એ છે કે જે સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટીમાં રંધાઈ રહ્યું છે ને એ ઉજાગર થયું છે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને હું છું નિશિત રાજ્યગુરુ. આજે બે સિનિયર મંત્રીઓના એવા વિડીયો વાયરલ થયા જેણે અનેક સવાલ પેદા કર્યા છે. એવા બે સિનિયર નેતાઓ, એવા બે સિનિયર મંત્રીઓ જેમણે પાર્ટીની અંદરની વાતો જાણે મંચ પર જ કરી દીધી અને આ વિડીયો વાયરલ થયા બાદ ઘણા બધા સવાલ થઈ રહ્યા છે. જો એક તો સદસ્યતા અભિયાનની જ્યાં સુધી વાત હતી, અમે પહેલા પણ કહ્યું છે કે એવી એવી જગ્યાએથી ફરિયાદો આવી છે જ્યાં કોઈ ધારણા પણ ન કરી હોય. હોસ્પિટલ, સ્કૂલ, શિક્ષકો, ખબર નહીં કોને કોને પરાણે સદસ્યતા અભિયાનમાં જોડાવા મજબૂર કર્યા, પરંતુ તેમ છતાં હવે બે મંત્રીઓ વચ્ચે પાર્ટીની અંદરની વાત ચાલી રહી છે. એની ઘણી બધા એના ઘણા બધા મતલબ થઈ શકે છે અને શું એનો મતલબ છે જાણવા માટે અમારી સાથે જોડાયા છે એક્સપર્ટ જગદીશભાઈ મહેતા, વરિષ્ઠ પત્રકાર છે. જગદીશભાઈ, સૌથી પહેલા સ્વાગત છે. જગદીશભાઈ, ઋષિકેશ પટેલ પ્રવક્તા મંત્રી, પ્રોટોકોલ મંત્રી જગદીશ વિશ્વકર્મા પ્રેસ કોન્ફરન્સ પહેલા એવી કંઈક વાતો કરે છે જેનાથી ઘણા બધા સવાલ થાય છે. આ વિડીયો આપે જોયો જ હશે. સૌથી પહેલી પ્રતિક્રિયા શું, આપને શું લાગે છે, શું આ બે મંત્રીઓ વચ્ચે રંધાઈ છે, એનો અર્થ શું સમજવો?
એનો અર્થ એ છે કે જે સંપૂર્ણ ભારતીય જનતા પાર્ટીમાં રંધાઈ રહ્યું છે ને એ ઉજાગર થયું છે. આ કેવળ ઋષિકેશ પટેલની દ્વિધા કે પીડા નથી અને કેવળ જગદીશ વિશ્વકર્માની કેફિયત પણ નથી. સમૂચા ગુજરાત ભાજપમાં જે ચાલી રહ્યું છે એની આ વાયરલ થઈ ગઈ છે અનાયાસે.
એમાં કોઈ પ્રયોજન નહોતું, પરંતુ એને ખબર નથી કે કોઈ આનું રેકોર્ડિંગ કરી રહ્યું છે અથવા તો આનું વાયરિંગ આ વાયરલ થઈ જશે. પરંતુ આપે જે રીતે વાત કરી તે રીતે આ આખે આખું જે ગુજરાત ભારતીય જનતા પાર્ટીએ અભિયાન શરૂ કર્યું છે, પુનઃ sadasyata abhiyan. હવે આ ગજબની વાત છે ભાઈ, એક વખત તમે સદસ્ય થાવ એ ક્યાં છ વર્ષ માટે જ હોય એવું આપણે તો સાંભળ્યું નતું. તમે જ્યારે જેને કોઈને સસ્પેન્ડ કરો ત્યારે છ વર્ષ માટે કરો છો એવું સાંભળ્યું હતું, પણ કોઈ માણસ ભારતીય જનતા પાર્ટીનો સદસ્ય હોય તેને રિન્યુ કરાવવું પડે એ આપણે પહેલી વખત સાંભળ્યું છે. કદાચ અંદરની વાત હોય તો રામ જાણે, પ્રજાને તો એટલી ખબર હતી કે ભાજપનો સભ્ય એટલે આજીવન સભ્ય હોય છે, એ પછી એને કાઢી મૂકે કે નિવૃત્તિ કે રાજીનામું એ જુદી ઘટના છે. પણ સામાન્ય રીતે દર છ વર્ષે ભારતીય જનતા પાર્ટી એમાં નવા સદસ્યો ઉમેરવાનું અભિયાન ચાલુ કરતી હોય છે. પણ અત્યાર સુધી શું હતું, એ અંડરગ્રાઉન્ડ હતું, એટલે આવો ગાય વગાડીને ઢંઢેરો પીટવામાં આવ્યો નહોતો. પહેલી વખત એવું થયું છે કે એને પુનઃ સદસ્યતા અભિયાનના સ્વરૂપે બુદ્ધિપૂર્વક આખું એક એવી ઝુંબેશ શરૂ કરવામાં આવીને બાકાયદા બધાને ટાર્ગેટ આપવામાં આવ્યો દરેકને કે આટલો આટલા તમારા લોકોએ સદસ્ય અભિયાન એટલે સદસ્યો બનાવવા જ. હવે જુઓ, આ એક વાત એવી ખતરનાક છે કે બનાવવા જ શબ્દ લાગે એટલે જેમ તમે અત્યારે જિક્ર કરી એમ હોસ્પિટલ્સના દર્દીને પણ ઈ કરવા શું આવ્યું હોય અને થઈ જાય શું, આંગણવાડીની બહેનો કરવા શું આવ્યું હોય થઈ જાય શું, શિક્ષકો કરવા શું આવ્યો હોય થઈ જાય શું. અરે ઓર તો ઓર, આમાં એટલી હદે પછી પ્રપંચ કે પ્રોપરગંડા ચાલ્યા કે દાખલા તરીકે તમારો નંબર, મારો નંબર તમારી પાસે છે, પણ હું તમને એક મેસેજ ફોરવર્ડ કરું કે ભાઈ મારો નંબર હવેથી બદલાઈ ગયો છે, એટલે અગાઉના નંબર કરતા ફલાણો નવો નંબર છે એ તમે સેવ કરી રાખજો, એના માટે થઈને તમે ફલાણી જગ્યાએ ક્લિક કરો એટલે મારો નંબર સેવ થઈ જશે આપોઆપ.
હમ.
આવું કરે, તમે જો ક્લિક કરો તો નંબર બંબર કુછ નહીં, તમે સદસ્ય થઈ જાઓ ભાજપના. બોલો, આટલી હદે આમાં પ્રપંચ ચાલ્યું છે.
<laughs>
અને એટલે ઋષિકેશ પટેલ અને ભાઈ આપણા jagdish vishwakarma એ બંનેનો જે આ વીડિયો વાયરલ થઈ ગયો એ રાજકોટને લાગે વળગે ત્યાં સુધી કે ગુજરાતને લાગે વળગે, ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓમાં આ પ્રકારની કચવાટ છે કે ભાઈ તમે લમણે બંદૂક મૂકીને વિનંતી કેમ કરી શકો? વિનંતી કરવા તો કાટલો પકડવાનો હોય, લમણે બંદૂક મૂકીને વિનંતી હોય?
હમ. હમ.
એમ તમે ફરજિયાત સભ્ય કયો, મિસ કોલથી મિસ્ડ કોલથી સભ્ય તમે પામી લ્યો, તો તમે વિચાર કરો, ભારતીય જનતા પાર્ટી એક સમયે પાર્ટી વિથ the different એટલે કે બીજા બધા કરતા જુદી અને વૈચારિક પાર્ટી હતી કે ભાઈ તમે અમારા સદસ્ય તો જ થાજો જો અમારા અમુક અમુક નોર્મ્સ જે છે અથવા તો જે કઈ નીતિ નિયમો છે એને તમે અનુસરવાના હો તો, બાકી કઈ આમ ઝાઝા ઓલી ભેળા કરે કઈ મતલબ નથી. ભૂંડના જેટલા
ઓકે સાહેબ, એક સવાલ એવો છે કે તમે જગદીશ વિશ્વકર્માને સાંભળ્યા હશે કે મારી પાસે એક ખાસ રિપોર્ટ છે. હવે ખાસ રિપોર્ટ ઉપર મારે સવાલ પૂછવો છે તમને, પણ હું પછી પૂછું. પરંતુ તમને કેટલા મત મળ્યા અને એની સામે તમે કેટલા ટકા કર્યા? હવે આપણે બધાને ખબર છે કે ધારાસભ્યને એક લાખનો ટાર્ગેટ ને સાંસદને સાત વિધાનસભા લેખે સાત લાખનો ટાર્ગેટ આપ્યો હતો. હવે આનો મતલબ તો એ થયો કે આ બધું જ પહેલા દિવસથી પરાયણનું પૂન ચાલે છે કે તમારે કરવા હોય તો પણ ભલે, ન કરવા હોય તો પણ ભલે, પરંતુ તમારો સક્સેસનો ગ્રાફ તમે કેટલા સભ્ય બનાવ્યા એના ઉપરથી અંકાશે. આ વાત સાચી?
બિલકુલ સાચી વાત છે. દરેકને ટાર્ગેટ આપવામાં આવ્યો છે. જેમ તમે કીધું સાંસદને વ્યક્તિગત રીતે દસ હજાર અને ઓવરઓલ સાત લાખ, વ્યક્તિગત દસ હજાર, દસ હજાર પોતે કરાવડાવવાના, ઓવરઓલ સાત લાખ. ધારાસભ્યએ વ્યક્તિગત પાંચ હજાર, ઓવરઓલ એક લાખ. તમે જો બધાના ટાર્ગેટ છે. પૂર્વ સાંસદ હોય, જે માજી સાંસદ છે એને વ્યક્તિગત બે હજાર, પૂર્વ ધારાસભ્ય હોય એને વ્યક્તિગત એક હજાર, કોર્પોરેટર જે હોય નગરપાલિકાના કોર્પોરેટર એને બે હજાર, જિલ્લા પંચાયતના સભ્યને એક હજાર, તાલુકા પંચાયતના સભ્યને પાંચસો અને જે પ્રદેશના પદાધિકારીઓ જે છે એને હજાર. અને એટલું જ નહીં, બે હજાર ને બાવીસમાં જે ચૂંટણી હારી ગયા છે એને પણ પચીસ હજારનો, ધારાસભાની ચૂંટણી હારી ગયા હોય એને પચીસ હજારનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. હવે આ એકચ્યુઅલી શું છે એ કહું, ઈ એમ ટાર્ગેટ એટલા માટે આપ્યું, ખરેખર તમારી લોકોમાં પેઠ કેટલી છે આનું એક માપદંડ નીકળે. કારણ કે ઘણી વખત શું થાય, તમે કોઈ વેવ્સના આધારે પણ જીતી જતા હો છો. તમે વ્યક્તિગત ભલે કાંઈ હો કે ન હો, જેમ કે નરેન્દ્ર મોદીના નામથી, જેમ કે હિન્દુત્વના નામથી, જેમ કે બીજા કોઈ પણ પ્રકારની એક નવા પ્રકારનો વેવ્સ આવે અને લોકો જીતી જાય, પછી એમાં ગમે તે વ્યક્તિ હોય જીતી જાય. હવે આ લોકો એમ કે છે કે જો તમે હવે તમારે ભવિષ્યમાં આમાં સક્રિય રહેવું હોય તો અને ભૂતકાળમાં તમારો દાવો સાચો હોય તો તમે સભ્ય કરી બતાવો. તમે લાખો લોકોના પ્રતિનિધિ છો, તમારી પાસે પાંચસો હજાર માણસ, તમે કોઈ એમ થઈ ન જાય, સભ્ય થવું જ જોઈએ. એટલે આપણે એને એ લોકો કોર્પોરેટ કલ્ચરમાં હવે લઈ ગયા છે. ભારતીય જનતા પાર્ટી જે વૈચારિક પાર્ટીની વાત હતી એ હવે કોર્પોરેટ કલ્ચરમાં થઈ ગઈ છે કે ભાઈ તમે ગીવ એન્ડ ટેક જેવી વાતો છે. તમે અમને આટલા, તુમ મુજે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા, તુમ મુજે લંબા લિસ્ટ દો મેં તુમ્હે લંબી સફર દૂંગા, આ એના જેવું લાગે છે. એટલે વડાપ્રધાને, તમારો પ્રશ્ન એ હતો કે વડાપ્રધાનનો આવો તો જગદીશ વિશ્વકર્મા જેવા સિનિયર મંત્રી કે અને એ પાછા રિત્વિક પટેલને કહે છે, આરોગ્ય મંત્રીશ્રીને, એટલે બહુ કઈ હળવાશથી લેવા જેવી વાત તો છે નહીં. બિલકુલ એને કીધું હોય કે હાઈકમાન્ડે અથવા તો પીએમ સાહેબે કીધું જ છે કે જે લોકો જેટલા મતથી જીતા હોય એના અમુક ટકા તો એને સદસ્યતા આપવી જ જોઈએ ભાજપને. ન આપે તો એનો અર્થ એમ છે કે એની પોતાની કોઈ પેઠ નથી. ગમે એવડું વિશાળ વૃક્ષ હોય ને એનું જો મૂળિયા ઊંડા ન હોય તો એ વૃક્ષની કોઈ વેલ્યુ નથી, ગમે ત્યારે ખબળી પડે. એટલે એને આવો ટાર્ગેટ આપ્યો, એ વાતમાં બિલકુલ તથ્ય છે. હવે એનાથી તમે ચણ ભણ શરૂ થઈ છે, એનાથી તર્ક વિતર્ક શરૂ થયા છે, વિવાદ શરૂ થયો, એ જુદી ઘટના છે. પણ ભારતીય જનતા પાર્ટી અને ખાસ કરીને અત્યારે ભલે એણે નરેન્દ્ર મોદીનું નામ લીધું, અંતરંગ વર્તુળો અમને જુદું કહી રહ્યા છે. અંતરંગ અને વિશ્વાસુ અને ભરોસેમંદ જે લોકો છે, સૂત્રો, એણે એમ કીધું આ બધી જ કવાયત જે છે એમાં નરેન્દ્ર મોદીની ભૂમિકા ઓછી, અમિત શાહની વધુ છે. અને એક ડેન્જર વાત એવી એને કરવામાં આવી છે કે હવે અગાઉના બે હજાર ચૌદ ને બે હજાર ઓગણીસ ને બે હજાર ચોવીસની ચૂંટણી સુધી નરેન્દ્ર મોદીની જે ભારતીય જનતા પાર્ટી ઉપર જે પકડ હતી અથવા તો બોલેશ્વર નિહાલ સત શ્રી અકાલ જેવી વાત હતી, એ હવે થોડીક ઓછી થઈ છે અને અમિત શાહ કેન્દ્રમાં છે. આ કવાયત અમિત શાહ કરાવી રહ્યા છે ને પછી તો દૂરોગામી ઘણી બધી વાતો કરી, પણ એ જો અને તો છે. પણ આપને કહી દઉં, અમિત શાહની ગુજરાતમાં પણ બે ત્રણ મુલાકાત તાજેતરમાં થઈ ગયા પછીથી આવી બધી બહુ વાતો નીકળવા માંડી છે, કારણ કે અમિત શાહ અને સી આર પાટીલ એ આ લેંગ્વેજમાં વાત કરવા ટેવાયેલા છે કે યા તો તમે, આપણે ગુજરાતીમાં એક કહેવત છે ને કે કાં તમે તમારા બાપ બતાવો ને કાં શ્રાદ્ધ કરો, બેમાંથી એક કરો. તમે કાંઈ શ્રાદ્ધે ન કરો ને બાપે ન બતાવો એમ નહીં, હું નેતા હું નેતા એમ નેતા નહીં તો સાબિત કરો, તમે નેતા છો તો તમે અમને આટલા સદસ્યપણું આપીને સાબિત કરો. એ સી આર પાટીલની પણ આ જ પ્રકારની મેથડ છે, અમિત શાહ પણ એના બોસ છે. એટલે આ બેયની ભૂમિકામાં છે અને બધાને તમે કહો છો એમ રિપોર્ટ સાચા છે. હાઈકમાન્ડ એ આવી કીધું જ હોય કે કોણે કેટલા સદસ્ય બનાવે એના ઉપરથી એનું ફ્યુચર, એનું ભવિષ્ય પછી નક્કી થશે. જી.
અચ્છા જગદીશભાઈ, જે શબ્દો ઋષિકેશ પટેલના હતા કે આમાં શું કાઢી મેલે તો કાઢી મેલે, આ પ્રકારનો એક મંત્રીનો એટીટ્યુડ એ શું દર્શાવે છે? જો ઋષિકેશ પટેલ જેવા નેતા મંત્રી એવું કહી દે કાઢી મેલે કાઢી મેલે, એટલે પ્રેશર ટેક્ટિક છે કે બીક છે પછી? આ
આ તમામ ભારતીય જનતા પાર્ટીને વરેલા જેટલા પણ ઓરિજિનલ જનસંઘીથી માંડીને ભારતીય જનતા પાર્ટીના લોકો છે એ બધા જની આ જબાન છે. કારણ કે એની ઉપર જે બોસિઝમ કરવામાં આવી રહ્યું છે એ એની કેડરના નથી. એનો અત્યારે તકાદો છે એ જુદી વાત છે, તહેવાર છે એ જુદી વાત છે, સત્તા ઉપર છે એ જુદી વાત છે, પણ એની સિનિયોરિટી તમે ગણો, પક્ષની લેવલની વાત કરું છું અને સમર્પિતતાની દ્રષ્ટિએ પણ કહું છું, એ સિનિયોરિટી અને સમર્પિતતાની દ્રષ્ટિએ આ જે લોકો અત્યારે બોસ છે એના કરતા ઋષિકેશ પટેલથી માંડીને બાકી ભારતીય જનતા પાર્ટીના જેટલા સિનિયર નેતાઓ છે એની વધુ છે.
હમ.
અને એટલે જો નરેન્દ્ર મોદી કે સંઘ કે એવા કોઈ લોકોએ કીધું હોય કે જેપી નડ્ડા વગેરેએ, તો પણ આ શબ્દ ન વપરાયા હોત.
હમ.
પરંતુ મેં આપને બિલકુલ ઇન્ડિકેશન આપ્યું છે કે આમાં અમિત શાહની બહુ મોટી ભૂમિકા હોઈ શકે, કારણ કે આ જે મેસેજ પાસ કરવામાં આવે છે એ સી આર પાટીલ દ્વારા પાસ કરવામાં આવી રહ્યા છે.
હમ. યસ. હમ.
અને એણે જાહેરમાં ઘણી વખત તો જાહેર સભામાં કીધું છે, કમલમની બેઠકમાં કીધું છે કે તમારા જે ન થાય તો કાંઈ નહીં, જીગા કરો, બીજા માટે આવવા દો.
હમ.
એટલે એને કોઈની પડી નથી એમ કે તો ચાલે.
હમ.
એટલે ઋષિકેશ પટેલે અત્યારે જે કીધું છે એ આમ તમે જુઓ તો સમૂચું ભાજપના સિનિયર બધા લોકો કહી દે છે.
હમ. હમ.
અને એ શું, કારણ કે એ લોકો પોતા પોતાના ઉપર નિર્ભર છે, પાછું સાવ પક્ષના બેનર ઉપર છે એવું નહીં, એની પોતીકી પણ ખેતી છે, વાવેતર છે, એનું પોતે લણી શકે એવી વ્યવસ્થા છે.
હમ. હમ. હમ.
એટલે બધા જ ભારતીય જનતા પાર્ટીના લોકો આ ભાઈ ઋષિકેશ પટેલની ભાષામાં અત્યારે ભારતીય જનતા પાર્ટીના કહેવાતા આગેવાનોને સંભળાવવા માટે તેને બિલકુલ આતુર છે.
હમ. હમ.
અને એ શું કહી શકે છે એનું પેલી એક આપણે રાહત ઇન્દોરીની એક બહુ સારી પંક્તિ છે, એ આને બિલકુલ લાગુ પડે છે. શાખો સે તૂટ જાયે વો પત્તે નહીં હે હમ, શાખો સે તૂટ જાયે વો પત્તે નહીં હે હમ, આંધી સે કોઈ કહ દો કે ઓકાત મેં રહે. આ જે ભાઈએ વાત કરી ઋષિકેશ પટેલે કે જે લોકો આંધી થઈને અત્યારે અમારી ઉપર બોસિઝમ કરી રહ્યા છે તો કાઢી મૂકે, તો કાઢી મૂકે, જાઓ એને કયો એની ઓકાત મારે, કઈ કોઈ ફરક નહીં.
હમ. હમ. હમ.
અલબત્તા શું કામ એ લોકોએ એની પ્રજા ઉપરની પેઠ છે, એના વિસ્તારમાં એની પોતાની એક ઓળખ છે, એને જમા પાસું છે ભારતીય જનતા પાર્ટીમાં.
હમ. હમ. હમ.
એટલે કાલ સવારે ઉઠીને કોઈ બોસ થઈને આવે ને કહી દે કે તમે જો આટલો ટાર્ગેટ પૂરો નહીં કરો તો તમે રેડ એલર્ટ સિગ્નલમાં આવી જશો કે તમને કાઢી મૂકો, તો એટલે એણે કીધું કે તો શું ફેર પડે, કાઢી મૂકે તો કાઢી મૂકે, ક્યાં ફરક પડતા હે.
હમ. હમ.
અને મેં આપને કીધું તેમાં સમૂચા ભારતીય જનતા પાર્ટી ગુજરાતના સિનિયર મોસ્ટ નેતાઓ જે છે એની આ પીડા અને એની હકીકત છે, એની આ જુબાની છે.
હમ.
જી
જગદીશભાઈ, બે ત્રણ મિનિટ વધારે લઈશ, વધારે નહીં લઉં આપનો સમય.
જી જી
એક બીજો વિડીયો પણ છે, કટકો કદાચ તમે સાંભળ્યો પણ હશે, કે જેમાં પ્રેસ કોન્ફરન્સમાં જગદીશ વિશ્વકર્મા ઋષિકેશભાઈને પૂછે છે કે આ લોકોને શું બોલાવ્યા, જે પ્રેસ કોન્ફરન્સ થવાની હતી, જાહેરાત જે થવાની હતી, અને એમાં સંસ્થાઓના પણ કેટલાક લોકો હતા. ત્યારે ઋષિકેશ પટેલ એવું કહે છે કે ભાઈ મેં નથી બોલ્યા, મેં એવું કીધું તો ચાર પાંચ જણ આવો, પરંતુ આ લોકોને ટીવીમાં ચમકવાનો શોખ હોય ને. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે આ બધા જે ઇન્ડિકેશન છે જગદીશભાઈ, એ શું એવું સૂચવે છે કે ક્યાંક ભાજપમાં ઇન્ટરનલ બધું સમૂહ સુથરું નથી, કે પછી હવે ત્રીસ વર્ષની સત્તા પછી એક એટીટ્યુડ ને એક ઈગો જ એવો આવી ગયો છે કે જે કશું જ સહન કરવા તૈયાર નથી અને અમે મહાન, બાકી બધા ઝીરો, બાકી બધા નો કોઈ ચણોય નો આવે, આવી એક વૃત્તિ છે એ એ લઈ ડુબાડે એવું લાગે છે?
જુઓ, પેલા ભાજપની સ્થિતિ સાહેબ કેવી હતી, ઓટલા પરિષદ, ખાટલા પરિષદ, ટિફિન પરિષદ, આવું બધું થતું. ઓટલા પરિષદ રાત્ર ગામડે ગામ, ગામે ગામ કે શહેરે શહેર, રાજકોટમાં અમારે લોધાવાડ ચોકથી માંડીને અનેક ચોક એવા છે જ્યાં રાતના બધા ભારતીય જનતા પાર્ટીના દિગ્દિગંત લોકો બેઠા હોય.
હમ.
ચિમન કાકા શુક્લ જેવા, લોધ ગોધુમલ આહેજા જેવા, તમે સમજો, મેં એ બધા લોકો ત્યાં ઓટલા પરિષદ નીચે, એટલે એ છે ને આપણે ઝીરો અવર્સ કહેવાય, એમાં ગમે તે વસ્તુ બોલવાની છૂટ હોય અને ઓફ the record બધું કહી શકાતું હોય.
હમ. હમ. હમ.
હવે પેલા શું થતું, જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં કોઈને જોઈન્ટ કરવાના હોય તો આ ઓટલા પરિષદ, પછી ખાટલા પરિષદ અને પછી ટિફિનની જે યાત્રા શરૂ કરી, ટિફિન એટલે કે જેના અન્ન ભેળા એના મન ભેળા, એ ટિફિનની વ્યાખ્યા હતી.
હમ. હમ.
ખાટલા પરિષદ એટલે ગામડે ગામડે ખેતરે ખેતરે જઈને તમે એના ખાટલે બેસીને એની વાતો કરો તો એને કંઈક ઠીક લાગે. અને શહેરોને તાલુકા લેવલના ગામડાઓમાં તો ઓટલા પરિષદ, આ પ્રકારની એક વ્યવસ્થા હતી.
હમ.
અને એમાં શું હતું કે લોકોના મનને ટટોળવામાં આવતું હતું, મન કી બાત એ જાણવાની કોશિશ હતી.
હમ.
હવે આખો સિનારીઓ ભારતીય જનતા પાર્ટીનો ફરી ગયો. હવે નેતાઓ એના મન કી બાત કર્યા કરે છે, પણ જન કી બાત સાંભળતા નથી.
હમ. નથી. હમ.
મન કી બાત કર્યા કરે છે પોતાના, પણ જન કી બાત નહીં સાંભળતા કે ભાઈ લોકો શું કે છે એ નહીં. ગમે તેમ કરીને આ લોકો જેમ કે ને કે એ બાય હુક એન્ડ ક્રુક નફો થાય એવો જોઈએ, એ નફો પછી કાનૂની કે ગેરકાનૂની, વાજબી કે ગેરવાજબી, પુણ્ય કે પાપ, એ કાંઈ નહીં, આપણો ગલ્લો ભરાઈ જવો જોઈએ.
હમ. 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 હમ.
એમ સદસ્યતા અભિયાનમાં આજથી પેલા તમને કહું છ વર્ષ અગાઉમાં સી આર પાટીલ આ શરૂ કર્યું હતું, ત્યારે આ જ વાત હતી કે એક પોઈન્ટ ઓગણીસ કરોડ થયા હતા સદસ્યો.
હમ. હમ. હમ.
ભારત આપણી ગુજરાતની જે કુલ જનસંખ્યા છે એ સાડા છ સાત કરોડની છે, એમાંથી મતદારો કેટલા છે, એમાં બધા મતદારો જુદી ઘટના છે, તો ભાઈ કેટલા મતદારો છે, તો એ મતદારોને આધારે નક્કી કરવામાં આવ્યું હતું કે ભાઈ આપણે સાડા છ કરોડમાંથી ચાર પોઈન્ટ ને એસી કરોડ એટલે કે પાંચ કરોડમાં બે વીસ લાખ ઓછા આટલા તો મતદારો છે.
હમ. હમ. હમ.
હવે આ લોકો એમ કે છે ભારતીય જનતા પાર્ટી કે એમાંના મોટા ભાગના આપણા જ લોકો સદસ્ય હોવા જોઈએ.
હમ.
એટલે આ વખતે પાછો ઓલા જે જૂનો ટાર્ગેટ એક પોઈન્ટ નેવું નો તો એ જવા દ્યો, હવે બે કરોડનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે કે બે કરોડ સદસ્ય તો આપણા થવા જોઈએ, નવા, જૂના નહીં, જૂના જે છે એ તો છે જ, નવા બે કરોડ થવા જોઈએ.
હમ. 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 હમ.
એટલે ઇન ટોટાલિટી એ લોકો એમ કે છે કે વન થર્ડ અથવા તો ત્રણ ચતુર્થાંશ એટલા સદસ્યો આપણા હોવા જોઈએ.
હમ.
એનું ગુજરાતી એ છે કે જો માની લ્યો કે મતદારો ચાર પોઈન્ટ એસી કરોડ છે ગુજરાતમાં, એમાંથી ત્રણ સાડા ત્રણ કરોડ જો ભારતીય જનતા પાર્ટીના જ સદસ્યો હોય તો પછી તો તમે કાળા કાગડાને ટિકિટ આપો, જીતી જ જવાના, કારણ કે તમે સદસ્ય છે તો કમસે કમ એને મત આપે.
હમ. હમ. હમ.
આવી એની બિલકુલ રણનીતિ છે કે પછી કોઈ દાવો ન કરી શકે કે અમારો અમારો ગઢ છે એટલે અમને ટિકિટ આપવી પડે, અમે પાટીદાર છીએ, અમે રઘુવંશી, અમે ક્ષત્રિય, અમે ફલાણા, અમારો આ વિસ્તાર, કુછ નહીં.
હમ. હમ. હા.
કારણ કે સદસ્યોની સંખ્યા જ તમારી પાસે એટલી બધી છે. આપણા ખીચામાં સો રૂપિયા હોય ને સામેની હોટલમાં પચાસ રૂપિયામાં જમણવાર આપવાના હોય તો બધા ભલે હાય હાય કરે, ફલાણા ભાઈ હાય હાય, પણ સો રૂપિયા છે સામે પચાસમાં જમાડે છે, જમવાનું તો કન્ફર્મ છે, એમાં તો કોઈ ફેરફાર થવાનો નથી.
હમ. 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 હમ.
તમારી હાય હાય જે છે, પિકેટિંગ છે, પ્રદર્શન છે, વિરોધ છે, એ એની જગ્યાએ છે, પણ જમતા રોકી શકો નહીં, કારણ કે પચાસની જગ્યાએ મારી પાસે સો રૂપિયા છે.
હમ. હમ.
એમ ભારતીય જનતા પાર્ટી માને છે કે સાડા છ કરોડની જનતામાં ચાર પોઈન્ટ ને એસી કરોડ મતદારો છે, એમાં સાડા ત્રણ કરોડ મતદાર અમારા છે.
હમ.
હવે તો પછી ગમે એને કાળા ચોરને ટિકિટ આપો, ક્યાં ફરક પડતા હે, જીતી તો જવાના છે.
હમ હમ
એટલે કોઈની આપણે બ્લેકમેલિંગ થી માંડીને કોઈને દબાણને વશ થયા વગર આપણે એક ચક્રી શાસન ચલાવીએ. પણ અત્યારે જે આ ટાર્ગેટ છે એનો ભયંકર વિરોધ થઈ રહ્યો છે અને આમાં નકરી મલમપટ્ટી, એટલે કે આ જે સદસ્ય થાય છે પેલા મિસ્ડ કોલ જેવા છે.
હમ
મિસ કોલમાં મારે વિચારધારા કાંઈ લેવા દેવા નથી.
હમ
તમારી શરમે હું, તમે મને એમ કહો જગદીશભાઈ થઈ જાઓ એટલે હું તમારી શરમે ક્લિક કરી દઉં.
હમ હમ
મારે વિચારધારા લેવા દેવા નથી, હું કોઈ કાર્યક્રમમાં આવવા નથી, મને કોઈ હોદ્દો મળવાનો નથી વગેરે વગેરે.
હમ હમ
એટલે આ જે ટોળાશાહી ભાજપમાં થઈ રહી છે એનો આ ખતરનાક આ જે વિડીયો જે છે ને એનો ખતરનાક પ્રત્યાઘાત છે. અને એ ઇન્ટરનલ બહુ મોટો વિરોધ પક્ષ, ભારતીય જનતા પાર્ટીની અંદર એક બહુ મોટો વિરોધ પક્ષ જે પેદા થઈ ગયો છે એ ભાજપને નડી શકે એમ છે જો કોઈ પણ પ્રકારે આનું સમાધાન કે સર્જરી નહીં કરવામાં આવે તો.
હમ હમ
જી.
ખૂબ ખૂબ ધન્યવાદ જગદીશભાઈ, કિંમતી સમય આપે આપ્યો છે આપના બિઝી શેડ્યુલમાંથી. ધન્યવાદ અમારી સાથે જોડાવા બદલ. તો જગદીશ મહેતા વરિષ્ઠ પત્રકાર પોતાના અંદાજમાં હંમેશાની જેમ સ્પષ્ટ, સટીક અને અંદરનું સત્ય શું છે એમને જણાવ્યું. પરંતુ એક વાત મિત્રો યાદ રાખજો, આજે બે મંત્રીઓની વાત છે ને, એ બે મંત્રીઓની વાત સીધી રીતે ભારતીય જનતા પાર્ટી માટે નુકસાનકારક એટલા માટે દેખાઈ રહી છે કારણ કે પાર્ટી વિથ ડિફરન્સ, ડિસિપ્લિન્ડ પાર્ટીની વાતો કરતી આ પાર્ટીની અંદરની વાતો, અંદરના રિપોર્ટની વાતો પ્રેસ કોન્ફરન્સમાં અનેક પત્રકારોના શરૂ કેમેરામાં કેદ થયા બાદ એ વાત સાબિત થઈ કે સદસ્યતા અભિયાનનો જે ફિયાસ્કો થતો દેખાઈ રહ્યો છે એની વરવી વાસ્તવિકતા અથવા તો એ અભિયાનને આ મંત્રીઓ, આ સિનિયર મંત્રીઓ કઈ રીતે જોઈ રહ્યા છે તે છતું થાય છે, કઈ રીતનું પ્રેશર આ મંત્રીઓ પર છે એ મંત્રીઓ ખુદ કહી રહ્યા છે. અને હવે મંત્રીઓની દાદાગીરી જુઓ, ઋષિકેશ પટેલ ને જગદીશ વિશ્વકર્માની વાતો વચ્ચે જે વાયરલ થઈ સોશિયલ મીડિયામાં, એમાંથી સામે આવતા શબ્દો ઉપર આપ જો નજર કરશો તો એ અંદાજ આવી જશે કે કાઢી મૂકે તો કાઢી મૂકે, કોઈ ફરક પડતો નથી. એટલે આ પ્રકારની જે દાદાગીરી છે, આ પ્રકારની જે વાતો મંત્રી કરી રહ્યા છે, એનાથી સાબિત થાય છે કે પક્ષમાં અંદર કંઈક તો ડખો ચાલી રહ્યો છે. જગદીશ વિશ્વકર્માને પીએમના વડાપ્રધાન શ્રી શું કહી રહ્યા છે, કયા પ્રકારનો રિપોર્ટ માંગે છે, એ વાત જગદીશ વિશ્વકર્મા પ્રવક્તા મંત્રીને કરે છે અને પ્રવક્તા મંત્રી એવું કહી દે કે કાઢી મૂકે તો કાઢી મૂકે, એનો મતલબ શું, કન્ફર્મ થઈ જઈશું? તો આ પ્રકારની વાતો એ વાત સાબિત કરે છે કે ગુજરાત ભાજપમાં કંઈક તો રંધાઈ રહ્યું છે, કંઈક તો ડખો છે, કંઈક તો એવું પ્રેશર છે જે ખુલીને પાર્ટીની બીકમાં, પાર્ટીના સ્ટ્રીમલાઇનથી બહાર જઈને બીકમાં બોલી નથી શકતા.
તમારો શું વિચાર છે આ સમગ્ર બાબત ઉપર, જગદીશભાઈ કહેલી વાતો ઉપર, એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ફરી આવા એક વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી જો હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો. આ વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં અને તમારી લાઈક અમને વધુ ને વધુ આવા કન્ટેન્ટ આપના સુધી પહોંચાડવા માટે મદદ કરે છે, તો લાઈક કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ વધુ એક વિડીયોમાં થોડા સમય બાદ, ત્યાં સુધી મને એટલે કે નિશિતને આપો રજા. નમસ્કાર.